નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર. ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિરેથી દેવપોઢી એકાદશીના દિવસે ચાંદીની પાલખીમાં વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો નીકળ્યો. વિઠ્ઠલ વિઠ્ઠલના નાદ સાથે શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા મેળવી. વડોદરામાં રોગચાળો વકરતા ફૂડ સેફ્ટી ઓફિસરોની ઝુંબેશ હેઠળ ગોરવા તથા માંજલપુરમાં પાણીપુરીના ઉત્પાદન સ્થળો પર તપાસ, અખાદ્ય બટાકાના જથ્થાનો નાશ કરાયો. કિસાનનગર પાસે વરણામા પોલીસે એક કારને રોકી તેમાંથી દારૂનો મોટો જથ્થો કબજે કરી બે શખ્સોની ધરપકડ કરી 4.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. નેરોગેજમાંથી રૂપાંતર થયેલ બ્રોડગેજના ટ્રેક પર પેસેન્જર ગાડી ક્યારથી દોડશે? પંથકની પ્રજાને એનો લાભ ક્યારે મળશે તેવા પ્રજામાં પૂછાઈ રહ્યા છે પ્રશ્નો. હવે જોઈએ વિગતવાર સમાચાર. વડોદરામાં રોગચાળો વકરતા ફૂડ સેફ્ટી ઓફિસરોની ઝુંબેશ હેઠળ ગોરવા તથા માંજલપુરમાં તપાસ હાથ ધરાઈ હતી, જ્યારે અખાદ્ય બટાકાના જથ્થાનો નાશ કરાયો હતો. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે. દિન પ્રતિદિન કોલેરા, કમળા સહિત અન્ય રોગોના દર્દીઓ સરકારી ખાનગી હોસ્પિટલોમાં જોવા મળી રહ્યા છે, જેને પગલે પાલિકાનું આરોગ્ય તંત્ર પણ હરકતમાં આવ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ દુકાનોમાં ખાદ્ય પદાર્થના નમૂના મેળવી તેની ગુણવત્તા ચકાસણી કરવા માટેનું એક વિશેષ અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત આરોગ્ય વિભાગની ટીમે ગોરવા બીઆઈડીસીમાં પાણીપુરી બનાવનાર તેમજ માંજલપુર અલવાનાકા તુલજાનગરમાં પાણીપુરી બનાવનારને ત્યાં તપાસ કરી હતી, જેમાં પાણીપુરી બનાવવા માટે વપરાતું તેલ ખરાબ હોવાનું સામે આવ્યું હતું. સાથે સ્થળ ઉપર સ્વચ્છતા જળવાતી નથી. ચણા, બટાકા પણ અખાદ્ય હોવાનું સામે આવ્યું હતું. સ્થળથી અખાદ્ય જણાયેલ 100થી 150 જેટલો બટાકાના જથ્થાનો નાશ કરાયો હતો, જે સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ચોમાસાની ઋતુ દરમિયાન ખાસ કરીને જે રોગચાળો ફેલાયેલો હોવાના કારણે, કોલેરા કમળાના કારણે અત્યારે છેલ્લા 4 દિવસથી આપણે જુદા જુદા વિસ્તારમાં જે પાણીપુરી બનાવે છે ત્યાં અત્યારે ચેકિંગ હાથ ધરેલ છે. ખાસ કરીને આજે ગોરવા બીઆઈડીસી તેમજ આ માંજલપુર વિસ્તારનો હલવાઈ નાકા વિસ્તાર છે, આ તુળજાનગર છે, જ્યાં આગળ પાણીપુરી બનાવે છે ત્યાં આગળ જે બનાવતા હોય ત્યારે બટાકાની કન્ડિશન બહુ ખરાબ હોય છે અને જે બનાવતા પૂરીઓ પણ બહુ ખરાબ હોય છે, તેલ પણ બહુ ખરાબ હોય છે. સમગ્ર વસ્તુ ચેકિંગ કરવામાં આવે છે અને ચેકિંગ કરીને અત્યારે લગભગ 101 કિલો 150 કિલો બટાકા હતા આપણે નાશ કરવામાં આવે છે.
શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા નવનિયુક્ત ડોક્ટર હેમાંગ જોશીનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટી 141 શહેર વિધાનસભા દ્વારા નવા નિયુક્ત સાંસદ શ્રી ડોક્ટર હેમાંગભાઈ જોશીનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા New VIP Road Milan Party Plot ખાતે આયોજિત સત્કાર સમારંભ કાર્યક્રમમાં શહેર બીજેપી અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની તથા ધારાસભ્ય, બીજેપી અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે શહેરવાડી વિધાનસભા અંતર્ગત કાર્યકર્તાઓનો સત્કાર સમારંભ તથા નવનિયુક્ત સાંસદ તરીકે જ્યારે મારી વરણી થઈ છે ત્યારે વિધાનસભાના કાર્યકર્તાઓ દ્વારા પણ એક સત્કાર સમારંભનું આયોજન શહેરવાડી વિધાનસભાના યશસ્વી ધારાસભ્ય તથા પૂર્વ મંત્રી શ્રીમતી મનીષાબેન વકીલ દ્વારા આમંત્રિત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની અંદર આપણા VADODARA મહાનગરના યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી, કોર્પોરેશનની સમગ્ર ટીમ, તમામ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદ શ્રીમતી રંજનબેન અને તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મોટી સંખ્યામાં સત્કાર કરવામાં આવ્યો છે. કાર્યકર્તાઓનું પણ સન્માન કરવામાં આવ્યું છે. ફરી એકવાર આપના માધ્યમથી શહેરવાડી વિધાનસભાના હરેક પ્રત્યેક કાર્યકર્તા તથા મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બિલકુલ, આજે શહેર વિધાનસભાના કાર્યક્રમમાં સાંસદશ્રીનો સત્કાર કાર્યક્રમ સાથે સાથે ઇવન કાર્યકર્તાઓનો પણ સન્માનનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા. સાથે સાથે આ વિસ્તારમાંથી અલગ અલગ સમાજમાંથી આવતા લોકો પણ આવ્યા અને એમને સામેથી એમનું સત્કારનું એક વાત મને મૂકી હતી, એ પણ આપ જોઈ શકો છો. દર વર્ષે આપ જુઓ કે કોઈને નાનું મોટું કોઈ ઇલેક્શન, કાઉન્સિલરનું ઇલેક્શન હોય, ધારાસભ્યનું ઇલેક્શન હોય કે સાંસદનું, કાયમ લીડ વધતી ગઈ છે. અને આ વખતે પણ એ ટ્રેન્ડ જોવામાં આવ્યું કે નાની મોટી સમસ્યા હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક વોર્ડના કાર્યકર્તા ખૂબ ઊંડાણપૂર્ણ, રસપૂર્વક, આયોજનબદ્ધ રીતે કામગીરી કરી. ચૂંટણીના સમયમાં એ મિટિંગો હોય કે રેલી હોય કે કોઈ પણ આયોજન હોય, ખૂબ સારી રીતે કામગીરી કરીને સારી એવી લીડ, એટલે 1,03,831, એટલે નિયરલી 1,04,000ની લીડ આ VADODARA શહેર વિધાનસભાએ આપી છે. એના માટે ખૂબ આનંદની લાગણી છે. સાંસદશ્રીને પણ અમે અભિનંદન પાઠવીએ છીએ અને સાંસદશ્રીએ પોતે પણ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી જેમની જ્વલંત જીત થઈ છે તેવા VADODARAના લોકસભાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશીના સન્માનનો સત્કારના કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું. શહેર વિધાનસભામાં મનીષાબેન વકીલના અધ્યક્ષસ્થાને આજે આ સમગ્ર કાર્યક્રમમાં જ્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે ત્યારે એમણે જે પ્રમાણે કામગીરી કરેલી છે તે કામગીરીમાં એમનું સન્માન રહે અને સાથે સાથે માનનીય યુવા સાંસદના માધ્યમથી આ વિસ્તારના પ્રશ્નોમાં એમનું પોતાનું અંગત એ કોઈને કોઈ રીતે ભૂમિકા રહે એ પ્રકારની વાતચીત સાથે આજે સૌ કાર્યકર્તાઓને આ જ્વલંત જીત માટે 1,03,000ની જે લીડ છે એ લીડ માટે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ડભોઈ તાલુકાના શંકરપુરા ગામે સીમમાં એક મગર દેખાતા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમે 5 ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું હતું. હાલ ચોમાસામાં કેટલીક વખત સ્થળાંતર કરવા હેતુ મગર સહિત અજગર અને સરીસૃપ રોડ ઉપર અથવા રહેણાંક વિસ્તારોમાં આવી ચડતા હોય છે. તે જ રીતે ડભોઈ તાલુકાના શંકરપુરા ગામની સીમમાં આવેલા ઝાડીઓનો સહારો લઈ એક મગર સ્થળાંતર કરવા નીકળ્યો હોય, જેને સ્થાનિકો દ્વારા જોઈ જતા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમે જાણ કરી હતી. વન વિભાગના હંસાબેન રાઠવા, જીતેન્દ્રભાઈ બારોટને સાથે રાખી એનએસએફની ટીમના આકાશ વસાવા, રોનક રાવલ, પિનલ વસાવા, પ્રેમ વસાવા, સંતોષ વસાવા, અનિકેત તડવી, મયુર તડવીનાઓએ સાથે મળી 5 ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું હતું તથા મગરને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. મગર સ્વસ્થ જણાતા તેને કુદરતી વાતાવરણમાં મુક્ત કરવા વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી. દાહોદ નગરપાલિકા ફરી વિવાદમાં આવી હતી. દાહોદ પાલિકા પ્રમુખની ચેમ્બરમાં જ સર્જાયું તૂતુ મેમે. પ્રમુખ નીરજ દેસાઈની ચેમ્બરમાં કાઉન્સિલર અને પૂર્વ પક્ષના નેતા રાજેશ સહેતાઈ વચ્ચે કામોના એજન્ડાને લઈ તૂતુ મેમે થઈ હતી. વારંવાર એજન્ડાનો લેટર માંગવા છતાં ન અપાતો હોય દાળમાં કાળું હોવાની શંકા કાઉન્સિલર રાજેશ સહેતાઈએ વ્યક્ત કરી હતી. પૂર્વ પ્રમુખ દ્વારા કામોના બિલ કઢાવવા દબાણ કરાતું હોવાનો પ્રમુખ નીરજ દેસાઈએ આક્ષેપ કર્યો હતો. અગાઉની બોડી દ્વારા મળતિયા કોન્ટ્રાક્ટરને વગર મંજૂરી અને ટેન્ડર વગર લાખો રૂપિયા ચૂકવાયા અને બાકીના બિલો અપાયા કરાઈ રહ્યું છે દબાણ તેવા આક્ષેપો પ્રમુખ નીરજ દેસાઈએ કર્યા છે. છેલ્લા કેટલાય સમયથી પાલિકા ભાજપમાં જૂથબંધી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
ચાલુ તો કર.
તું બોલ, સવાલ પૂછી લે.
પૂર્વ પાલિકા પ્રમુખ અને શાસક પક્ષના નેતા દ્વારા ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે તમારા ઉપર કે ભાઈ ગેરરીતિ કેટલાક કામોને લઈને આચરવામાં આવી છે, જેને લઈને પ્રોસિડિંગ બુક અમને આપતા નથી. શું કહેશો આપ?
પર્ટિક્યુલર કયું આ કામ બાબતમાં તમને જણાવવામાં આવ્યું છે કે કઈ બાબતમાં ગેરરીતિ થઈ છે?
એમને સાધન સામગ્રી અને કંઈક રોડ રસ્તાના કામોમાં.
સાધન સામગ્રીનો વિષય એસબીએમ સ્વચ્છ ભારત મિશન હેઠળ સરકારશ્રી જે તે સમયે અમને સાધન સામગ્રી સાફ સફાઈ માટે આપતી હોય છે, જેના અનુસંધાનમાં એસબીએમનો વિષય આપ સૌને જાણમાં હશે.
સરકારશ્રીનું પોર્ટલ આવે છે જેમ પોર્ટલ પર ઓફિશિયલી જે કંપની રજીસ્ટર થયેલી હોય એ જ કંપનીમાંથી અમને ખરીદી કરવાની છે. એમનો ફિક્સ ભાવ હોય છે. આરસીએમ એનામાંથી ટીએસ વહીવટી મંજૂરી આપતી હોય છે. માત્ર અમને ખાલી પેમેન્ટ કરવાનું હોય છે અને અલગ અલગ આખા GUJARAT ની નહીં, આખા ઇન્ડિયાભરની એજન્સી એના પર પોતાની રજીસ્ટ્રેશન કરાવતી હોય છે. એમના આઈએસઓ સર્ટિફિકેટ જે સરકારશ્રીની આવશ્યકતામાં આવતું હોય છે, બધા સર્ટિફિકેટ પછી જો એ એને પાત્રતા હોય અમે એને જ વર્ક ઓર્ડર આપીએ. તેના સાધન સામગ્રી અમે ચોક્કસ એના થકી જ કરી છે. જેમ પોર્ટલ સિવાય કોઈ પણ અમે પ્રાઇવેટ પાર્ટી પાસેથી કોઈ જો કોઈ સાધનની ખરીદી કરી હોય તો અમે ગુનેગાર. જેમ પોર્ટલ પરથી સરકારે જે ટીએસ વહીવટી અમને આપી છે એનામાંથી જ અમે સાધનો લેવામાં આવ્યા છે.
શાસક પાલિકા પ્રમુખ અને શાસક પક્ષે એવો આક્ષેપ કર્યો કે બોર્ડ મિટિંગમાં જે મુદ્દા હતા, જે પાછળથી આ લોકોએ ધ્યાન મુજબ મુદ્દા લીધા છે અને એમને પ્રિસાઇડિંગ હજી સુધી લખ્યું નથી ને પ્રિસાઇડિંગમાં આ લોકો એ ભ્રષ્ટાચાર કર્યો હોય તેવા સાંકેતિક સંકેતો આપ્યા છે.
સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં બોર્ડ મિટિંગ પૂરા થયા પછી પ્રોસિડિંગ હંમેશા ખુલ્લું રહેતું હોય છે. આજની વાત કરીએ તો જેવી રીતે રાત્રે અચાનક વરસાદ પડ્યો, એવી કોઈ ઇમરજન્સી આવતી હોય છે, એનામાં જો વધારાના કોઈ કામ લેવા હોય તો એ કામ લેવા માટે અમે લોકો તેને રાખતા હોઈએ છીએ. એ એમનો જે આક્ષેપ છે તદ્દન પાયા વિરુદ્ધ, પાયા વિહોણો આક્ષેપ છે. કોઈ પણ ગેરરીતિ ને ગેરરીતિ થઈ હોય તો તેમની પાસે આરસીએમ, શહેરી વિકાસ મંત્રાલય, કમિશનર બેનીવાલ છે, તેઓ એની પ્રક્રિયા કરે. મૌખિક આક્ષેપ કરવાનો બદલે કાગળિયાથી સાબિત કરીને બતાવે.
પ્રોસિડિંગ બુકમાં પણ કોરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
ના, પ્રોસિડિંગ બુક પૂરી ના આવે ને આ બાબતનો જવાબ તમને મુખ્ય અધિકારી આપશે, કારણ કે આ વહીવટી અધિકારીનો વિષય છે. પ્રોસિડિંગ બુક પૂર્ણ કરવાનો પ્રમુખનો વિષય નથી.
તમારા દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તમારા કાર્યકાળમાં જે રીતે આચરવામાં આવી તે અમારામાં નથી, એવા આક્ષેપો તમે પણ લગાવ્યા હતા.
મેં એવા કોઈ આક્ષેપ કર્યા નથી. એ લોકોનો જે તમારા પર જણાવવામાં આવે છે રસ્તા રીસર્ફેસિંગની ગ્રાન્ટ, મોટાભાઈ અમારા બધા જ પેપર્સ તમે ચેક કરી શકો છો. આ રસ્તા રીસર્ફેસિંગની ગ્રાન્ટ ગયા વર્ષે 7મા મહિનામાં તત્કાલીન પ્રમુખશ્રીના અંડરમાં આ મંજૂર કરવામાં આવેલ હતા. મારા બેઠા પછી માત્ર ને માત્ર મેં એને ઇમ્પ્લિમેન્ટ કર્યું છે અને દિવાળીના આગલા દિવસમાં, નવરાત્રિના પહેલા દિવસે આપ સૌ પત્રકાર મિત્રોને ભગીની સમાજ પાસેથી જ્યારે મેં રીસર્ફેસિંગનું કામ ચાલુ કર્યું ત્યારે આપ સૌને મેં જણાવ્યું હતું કે આ તમામ રસ્તા સ્માર્ટ સિટી બનાવવાની છે, પણ વધુ પડતા પડેલા વરસાદ અને ત્યાર પછી ખાડા ટેકર અને જે ધૂળોનું સામ્રાજ્ય થઈ ગયું હતું દાહોદમાં, એના પર પબ્લિકને આંશિક રીતે બી શાંતિ રહે એના માટે મેં રીસર્ફેસિંગનું કામ કર્યું હતું. રીસર્ફેસિંગનું હજી રિપીટ કરું છું, આ શબ્દને વિશેષ લેજો, આનો વર્ક ઓર્ડર મારા પ્રમુખ પદ દરમિયાન આપવામાં નથી આવ્યો. તત્કાલીન પ્રમુખે વર્ક ઓર્ડર આપેલો હતો અને એ જ ગ્રાન્ટમાંથી અમે માત્ર રીસર્ફેસિંગના રસ્તા બનાવ્યા છે.
યસ.
રીસર્ફેસિંગની ગ્રાન્ટ માટે એક વિશેષ મુદ્દો હું તમને જણાવું છું, આપ સૌને મારી વિનંતી છે તપાસ કરી લેજો યોગ્ય. ભૂતકાળમાં જે પણ કોઈ અધિકારી હતા એ અધિકારીએ રીસર્ફેસિંગનો વર્ક ઓર્ડર આપ્યા પછી બીજા અધિકારીએ આવી અને એને 1.63 ના ઊંચા ભાવે આપવામાં આવેલો હતો. આ 1.63ના પૈસા ક્યાં ગયા એની જાણ એ લોકોને પૂછીને આપ અમને જણાવજો.
હમણાં જ જે આક્ષેપ અને પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, એટલે આમ તો એવું કહે છે કે ભાઈ, નગરપાલિકાના ઇતિહાસમાં રઘુકુલ રીત સદા ચલી આવી, એટલે જ્યારે પણ શાસક હોય ત્યાં વિરોધ હોય જ છે. એવી રીતના બે જૂથ હંમેશા જોવા મળે છે. પરંતુ એમણે એવો આક્ષેપ કર્યો છે કે 7થી 8 કામ વધારાના લખાઈ ગયા છે, તો એ બાબતની એમને ક્યાંથી ખબર પડી? જ્યારે જો તમે એવો એક આક્ષેપ છે એક બાજુ કે પ્રોસિડિંગ લખાઈ નથી, તો 7થી 8 કામ વધારાના લખાયા છે એવું એમને ક્યાંથી જાણ થઈ?
એમને જાણ થઈ એનો વિષયનો જવાબ એ લોકો આપી શકે.
નગરપાલિકાના પ્રમુખને રજૂઆત કરી છે કે પ્રોસેડિંગને લઈ કોઈ આશંકા છે, શું આશંકા છે ને કેટલા દિવસથી આપને આ પ્રોસેડિંગ આપવામાં આવતું નથી?
આ પહેલી વાર નથી માંગણી કરી. પહેલાં અમે ચીફ ઓફિસરશ્રીને માંગણી કરી હતી કે ભાઈ પ્રોસિડિંગ આપો તો અમને વિકાસના કામોનો ખ્યાલ આવે. ગત જ્યારે બોર્ડ ભરાઈ હતી તે 2-4 મિનિટમાં પૂરી થઈ, એનું વિડીયો રેકોર્ડિંગ પણ હશે અને પાછળથી ઉમેરવામાં આવ્યા 7થી 8 કામ, ટોટલ 11 કામ ઉમેરવામાં આવ્યા. એમાં 3ની ચર્ચા થઈ હતી કે આ 3 કામ ઉમેરાશે. જે 7થી 8 કામ ઉમેરવામાં આવ્યા છે એમાં ચોક્કસ અમને શંકા છે કે એ જે 7 કામ ઉમેરવામાં આવ્યા છે એમાં કંઈક એવું છે કે પ્રજાના હિતમાં નથી, નગરપાલિકાના હિતમાં નથી અને નગરપાલિકાને આર્થિક નુકસાન થાય એવી અમને શંકા એમાં છે. એટલે અમે ચીફ ઓફિસર પાસેથી આ માંગ્યું હતું, પણ 4 મહિના થઈ ગયા છે, હજી સુધી આપતા નથી. ખરેખર પ્રોસિડિંગ 15 દિવસમાં આપવાની હોય છે. શંકાનું સમાધાન ત્યારે જ થશે કે પ્રોસિડિંગ અમારી પાસે આવશે અને જે વધારાના કામ છે એમાં શું લીધું છે એની ડીપમાં જઈશું તો ખ્યાલ આવશે કે શંકા સાચી છે કે ખોટી છે.
કયા કામોની ગેરરીતિ થઈ હોય એવું લાગી રહ્યું છે?
અમારી પાસે તો પ્રોસિડિંગ આપી જ નથી હજી. અમને જે શંકા છે, જે વધારાના કામ ખરીદીના લીધા છે, જે સાધનો ખરીદી અને અમુક જે રોડના કામ છે એમાં અમને શંકા છે કે અધિકારીઓએ એમના વાળી કરી છે.
આપ કહો છો કે 7થી 8 કામ વધારે લખાયા છે, તો પ્રોસિડિંગ આપને પાછલા રસ્તે મળી ગઈ છે? ખબર કેવી રીતે પડી વધારે 8 કામ લખાયા?
એ એવું ગત બોર્ડમાં કીધેલું છે એમને કે 15 11 કામ વધારાના લીધા છે. ગત બોર્ડમાં હું હાજર નહોતો, એના પહેલાની બોર્ડની હું વાત કરું છું. ગત આપણે જે બજેટ બોર્ડ છે ત્રીજા મહિનાની, ત્યારે હું ગેરહાજર હતો અને મેં મારી રજાનો રિપોર્ટ પણ મોકલ્યો હતો. એના પહેલાની પણ મને નથી મળી, એટલે એ પણ લેવાની છે ને હમણાંની પણ લેવાની છે. પ્રોસિડિંગ એ મારો અધિકાર છે, કારણ કે મને પણ ખબર પડે નગરના કયા કામો બાકી છે, મારા વોર્ડના કયા કામ બાકી છે, તો એના હિસાબે અમે અમારું આયોજન કરી શકીએ. સીધી વાત છે.
એવું કહી શકાય કે નગરપાલિકાની અંદર ભાજપની સત્તા હોવા છતાંય હાલ જે બે ગ્રુપ પડી ગયા હોય.
દેખો, ભારતીય જનતા પાર્ટીના ચુસ્ત કાર્યકર્તા અમે વર્ષોથી છીએ, પરંતુ ઘણીવાર કોઈ ભૂલને લઈને જો નગરનું હિત જોખમાતું હોય તો નગર હિત પહેલાં જોવું જોઈએ. પાર્ટી ચોક્કસ અમારા માટે મા સમાન છે, પરંતુ અમારું નગર એ અમારી કર્મભૂમિ અને જન્મભૂમિ છે, એનું હિત પહેલાં જોવાય.
પ્રમુખનો બી એવો આક્ષેપ હતો કે ભાઈ, તમારા કાર્યકાળમાં થયું એવું અમે નથી કરી રહ્યા, એટલે એમના આ તથ્યમાં કેટલી સચ્ચાઈ?
કાર્યકાળ એમનો કે મારો એવું નથી, અમારા બધાનો કાર્યકાળ, અમે બધા એક જ પાર્ટીના છીએ. એ તમારાના મારા કાર્યકાળનો કંઈ પ્રશ્ન, કારણ કે કોંગ્રેસ તો સત્તા પર છે જ નહીં, એટલે કાર્યકાળ તો બધાનો ભેગો જ છે. સૌ સદસ્યોએ ભેગા મળીને સામાન્ય સભામાં આયોજન કરીને એમાં એજન્ડા જે નીકળે છે એને બહાલી આપવાની હોય છે, એટલે એ બહાલીના ભાગરૂપે આગળના કામ થતા હોય છે. એમાં તમારો ને મારો કાર્યકાળ એમાં એવું કંઈ હોતું જ નથી.
કિસાનનગર પાસે વરણામા પોલીસે એક કારને રોકી તેમાંથી દારૂનો મોટો જથ્થો કબજે કરી બે શખ્સોની ધરપકડ કરી છે. આ અંગેની વિગત એવી છે કે સફેદ રંગની એક કારમાં દારૂ ભરીને આ કાર ડભોઈ તરફથી વડોદરા તરફ આવે છે તેવી માહિતીને આધારે જિલ્લા પોલીસે કિસાનનગર બસ સ્ટેશન પાસે બેરિકેડ કરી વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા તેને રોકી તપાસ કરતા કારની ડેકીમાં દારૂના કોટરિયા ભરેલા બોક્સો મળ્યા હતા. પોલીસે દારૂની કુલ 1008 બોટલો, બે મોબાઈલ અને કાર મળી કુલ રૂપિયા 4.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. દારૂની હેરાફેરી કરનાર બંને શખ્સોના નામ પૂછાતા સુરેશ સરદારસિંહ સોલંકી અને ભાવેશ ઇન્દરસિંહ ચૌહાણ જાણવા મળ્યું હતું. બંનેની વધુ પૂછપરછ કરાતા દારૂનો જથ્થો ઉદયગઢ ખાતેના બજારમાં ટાંકી ચોરાયા પાસેના એક ઠેકા પરથી કારમાં ભર્યો હતો અને વડોદરાના પાણીગેટ વિસ્તારમાં રહેતા રાકેશ રામદેવ કનોજિયાને પહોંચાડવાનો હતો. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં 11 વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં આરોગ્ય વિભાગે સેમ્પલ લીધા હતા. શહેરના ન્યૂ કારેલીબાગ આજવા રોડ વિસ્તારમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં વિદ્યાર્થીનીઓ રહી અભ્યાસ કરે છે. ગત શનિવારે સ્કૂલમાં અભ્યાસ દરમિયાન બહારથી પફ ખાતા ડાયરિયા અને વોમિટિંગ થઈ હોવાની વિગતો સપાટી પર આવતા આરોગ્ય વિભાગની ટીમે છાત્રાલયમાં પહોંચી નમૂના લીધા હતા. છાત્રાલયમાં રહી અલગ અલગ ધોરણમાં અભ્યાસ કરતી 11 વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. આ હોસ્ટેલમાં ભોજન લીધા બાદ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે કે પછી બહારના પફ ખાવાથી અસર થઈ તે બાબત હજુ સ્પષ્ટ નથી. અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને પ્રાથમિક સારવાર અપાઈ હતી અને તેમની તબિયત સ્થિર હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે 4 સર્વેલન્સ નમૂના લીધા છે. ફૂડ સેફ્ટી ઓફિસરે જણાવ્યું હતું કે બાળકો જમે છે તે તપાસ કરવામાં આવી છે, સાથે જ સ્ટોર હોય છે ત્યાં પણ અમે તપાસ કરી છે. આ છોકરીઓએ ક્યાંથી પફ ખાધા છે તે બાબતે તપાસ ચાલી રહી છે અને ત્યારબાદ ત્યાં કાર્યવાહી કરવામાં આવશે તેવું ફૂડ સેફ્ટી ઓફિસરનું કહેવું છે. હાલમાં આ છાત્રાલયમાં કોઈપણ વસ્તુ એવી જણાઈ નથી.
પાનવડ ગામે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પાનવડ ગામે મુસ્લિમ તાજિયા કમિટીના બિરાદરો દ્વારા મોહરમનો ચાંદ દેખાતા જ ઝરી બનાવી દે છે અને દરેક મહોલ્લામાં ઇમામ હુસેનની યાદમાં નિયાઝ તકસીમ કરે છે અને મોહરમના નવમા ચાંદે તાજિયાનું ગામમાં રાત્રિના સમયે તેમના મેઇન અખાડાથી લઈને ગામમાં સોની મહોલ્લા સુધી જુલુસ નીકળતું હોય છે અને ફરીને પરત તેમના સ્થાને પહોંચી મૂકી દેવામાં આવે છે. અને દસમા ચાંદે પણ તાજિયાનું જુલુસ દર વર્ષના તેમના રૂટ પ્રમાણે નીકળે છે, જેમાં ગામના નાના મોટા તમામ બિરાદરો મોટી સંખ્યામાં હાજર રહેતા હોય છે અને ત્યારબાદ પાનવડ કરબલા શરીફમાં લઈ જઈ તાજિયાનું વિસર્જન કરવામાં આવે છે. શહેરના નાગરવાડા વિસ્તારના તાજિયા બહુચરાજી મંદિરે આવી પહોંચ્યા હતા. પૂજારી દ્વારા તાજિયાને વિધિ વિધાનપૂર્વક ઠંડા કરવામાં આવ્યા હતા. VADODARA શહેરમાં ગાયકવાડ શાસન સમયથી નાગરવાડા હકીમ સાહેબાના વાડા વિસ્તારમાં આરૂઢ કરાતા તાજિયા તળાવમાં નહીં પરંતુ શહેરના પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે પૂજારી દ્વારા ઠંડા કરાયા પછી દફન કરવાની અનોખી પરંપરા ચાલી રહી છે. જે અંતર્ગત આજે સવારે હકીમ સાહેબાના વાડા વિસ્તારના તાજિયા બહુચરાજી મંદિર ખાતે આવી પહોંચ્યા બાદ મંદિરના પૂજારી અમરીશ કુમારે તાજિયાનું શ્રીફળ વધેરી સ્વાગત કરવા ઉપરાંત તાજિયા ઠંડા કરવાની પરંપરા નિભાવી હતી. કોમી એકતાના પ્રતિકરૂપ આ પરંપરાએ હિન્દુ મુસ્લિમ સમુદાયને સદભાવનાનો સંદેશો આપ્યો હતો. VADODARA શહેરમાં નાગરવાડા વિસ્તારમાં આવેલા હકીમ સાહેબાના વાડામાં ગાયકવાડ શાસન સમયથી મોહરમ નિમિત્તે કલાત્મક તાજિયા આરૂઢ કરવામાં આવે છે. આ તાજિયા દસમા દિવસે તળાવમાં નહીં પરંતુ કારેલીબાગ વિસ્તારના બહુચરાજી મંદિર ખાતે લાવી મંદિરના પૂજારી દ્વારા ઠંડા કરવાની અનોખી પરંપરા ચાલી રહી છે. ગાયકવાડ શાસન ચાલી આવતી પરંપરા અંતર્ગત આજે હકીમ સાહેબાના વાડાના તાજિયાનું બહુચરાજી મંદિર ખાતે આવી પહોંચ્યું હતું, જ્યાં પૂજારી અમરીશ કુમારે તાજિયાનું ભાવપૂર્વક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ મંત્રોચ્ચાર સાથે તાજિયા પર પાણીનો છંટકાવ કરવા ઉપરાંત તાજિયાની આગળ પાણીની ધાર કરી તાજિયાને ઠંડો કરી નારિયેલ પણ વધેર્યું હતું. તાજિયાને ઠંડો કરાયા બાદ ટેમ્પોમાં આજવા રોડ કરબલાના મેદાનમાં જવાયો હતો, જ્યાં પરંપરા અને વિધિ મુજબ તાજિયાને દફન કરવામાં આવશે.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામને જણાવું છું કે આજે મોહરમનું પર્વ હોવાથી નાગરવાડા સ્થિત હકીમ સાહેબનો જે ઇમામવાડો છે ત્યાં આગળ આ તાજિયાને બેસાડવામાં આવે છે અને પ્રતિવાર્ષિકની જેમ મોહરમના દિવસે આ તાજિયા બહુચરાજી મંદિર ખાતે લાવવામાં આવે છે. ત્યારબાદ બહુચરાજી મંદિરના પૂજારી દ્વારા આ તાજિયાને ઠંડા કરવામાં આવે છે, એટલે કે વિસર્જન કરવામાં આવે છે. ત્યારબાદ આ તાજિયાને આજવા રોડ સ્થિત ગુલિસ્તાન એપાર્ટમેન્ટ છે તે ગુલિસ્તાન એપાર્ટમેન્ટ પાછળ દફનાવવામાં આવે છે. આ પ્રણાલી આશરે 250 વર્ષથી ચાલુ છે અને હાલમાં પણ આ પ્રણાલી ચાલુ જ છે.
VADODARA કાં તો GUJARAT કાં તો વિશ્વના આ એકમાત્ર એવા તાજિયા હશે કે જેનું વિસર્જન એટલે કે દફનાવવામાં નથી, એટલે મીન્સ કે ઠંડા કરવામાં નથી આવતા, પરંતુ બહુચરાજી મંદિરના પૂજારી દ્વારા એ તાજિયાને પંચદ્રવ્ય દ્વારા ઠંડા કરી ત્યારબાદ દફનાવવામાં આવે છે. આ તાજિયાની મુખ્ય વિશેષતા આ છે.
तो क्या कहोगे आज का दिन का क्या?
देखिए, आज का दिन ये आज जो 17 जुलाई 2024, ये एक 1400 साल का ये सिलसिला जो एक इस्लाम और शियों की तरफ से, लेकिन शियों क्या कहूँ कि हर वो आदमी जिसके दिल में इंसानियत है, 1400 साल से इमाम हुसैन का गम मना रहा है। और ये परंपरा आज पूरी दुनिया में, सिर्फ हिंदुस्तान ही नहीं, हिंदुस्तान से बाहर हर मुल्क में ये परंपरा आज जारी है। आज शिया ये 10 दिन इमाम हुसैन का गम मना के, बल्कि 10 दिन क्या, 2 महीना 10 दिन तक हम हुसैन का गम मनाते हैं। और ये 10 दिन जो विशेष होते हैं, एक मुहर्रम से लेकर 10 तक आखिरी दिन हम ये जुलूस निकाल कर पूरी दुनिया को बताते हैं कि इस्लाम जो मज़हब है वो कभी भी आतंकवाद का साथ नहीं दे सकता है। चूँकि करबला में हुसैन शांति के प्रतीक थे और यजीद अशांति का प्रतीक था, और इसीलिए हम उस पैगाम को और उस संदेश को देने के लिए रोड पे निकलते हैं ताकि दुनिया को सही इस्लाम पता चले, सही मज़हब पता चले, सही दीन पता चले। और ये बात हमने नहीं बल्कि बड़े बड़े हिंदुओं के और विक्रमादित्य एक बहुत बड़े हिंदुओं के और एक ख़ास तौर के ऊपर एक पूजा की तरह उन्हें माना जाता है, वो कहते हैं कि हुसैन अलैहिस्सलाम खाली मुसलमानों के नहीं हैं, बल्कि हुसैन अलैहिस्सलाम हर उस आदमी के हैं जिसके दिल अंदर मानवता जिंदा है, जिसके अंदर मानवता रहती है, जिसके अंदर ज़मीर जिंदा है। तो इसलिए वो कहते हैं कि जिस तरह से दरिया पानी पिलाने के लिए ना हिंदू देखता है, ना ईसाई देखता है, ना मुस्लिम देखता है, दरिया सबको अपना पानी पिलाता है। जैसे सूरज जब निकलता है तो वो अपनी किरणें फैलाने के लिए हिंदू, मुस्लिम, शिया, सुन्नी नहीं देखता, बल्कि सबके ऊपर वो अपनी किरणें फैलाता है। उसी तरह से हुसैन किसी एक वर्ग के नहीं है, हुसैन का आशीर्वाद हिंदुओं के लिए भी है, मुसलमानों के लिए भी है, सिख के लिए भी है, ईसाई के लिए है। इसीलिए आज इमाम हुसैन को हिंदू भी, और इससे बड़ी एकता की प्रतीक और हुसैन को मानने की क्या होगी कि मुसलमानों के इमामबाड़े से ये जुलूस निकला और आके हिंदुओं के जो 250 साल की परंपरा है यहाँ के ऊपर ये ताज़िया ठंडा हो रहा है। इससे बड़ी एकता, चूँकि ये हमारा देश अनेकता में एकता है, और जो ख़राब तत्व जो माहौल को हमारे मुल्क का ख़राब करना चाहते हैं वो आके इस बड़ौदा की सरजमीन के ऊपर देखें कि एक मुसलमान और हिंदू आपस में किस तरह से इस मेल के साथ रहते हैं, ताकि उन्हें संदेश जाए कि साथ में। और करबला हमें लड़ना नहीं सिखाती है, बल्कि करबला हमें एक साथ रहना सिखाती है। आज इस मुल्क में हज़ारों की तादाद में मज़हब हैं, दीन हैं, हज़ारों की तादाद में मानने वाले हैं एक दूसरे के, मगर उसके बाद भी हुसैन के ऊपर जब बात आती है तो हर आदमी कहता है कि हुसैन हमारे हैं, हुसैन हमारे हैं, हुसैन हमारे हैं।
નેરોગેજમાંથી રૂપાંતર થયેલ બ્રોડગેજના ટ્રેક પર પેસેન્જર ગાડી ક્યારથી દોડશે, પંથકની પ્રજાને એનો લાભ ક્યારે મળશે તેવા પ્રશ્નો પ્રજા પૂછી રહી છે. હાલ સરકાર દ્વારા વિકસિત ભારતના નારા જોર જોરથી ફૂંકવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, વિકાસ પણ તેજ ગતિએ ઝડપથી તે માટે સરકાર દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ સરકારના આ અભિગમમાં પણ કોકના કોક ઠેકાણે ક્ષતિઓ જોવા મળી રહી છે, જેનો દાખલો એશિયા ખંડના પ્રથમ નંબરના નેરોગેજના જંકશન સ્ટેશનનો જોવા મળી રહ્યો છે. વાત ભૂતકાળની કરીએ તો સર સયાજીરાવ ગાયકવાડ સરકાર દ્વારા ડભોઈની મિયા ગામની સૌપ્રથમ રેલવે લાઇન નાખવામાં આવી હતી. પ્રથમ તબક્કે બળદોની સહાયથી આ રેલવે ચાલતી હતી. ત્યારબાદ ગાયકવાડ સરકારની દીર્ઘદ્રષ્ટિને લઈ પ્રતાપનગર, ચાંદોદ, છોટાઉદેપુર, તણખલા, ટીંબા આમ 6 ફાટામાં રેલવે લાઇનનો વિકાસ કરવાની શરૂઆત થઈ ચૂકી, જેમાં પ્રથમ તબક્કે જ ડભોઈથી પ્રતાપનગર અને બીજા તબક્કામાં છોટાઉદેપુર સુધી બ્રોડગેજનું કામ પૂર્ણ થતાં બ્રોડગેજ ગાડી દોડતી થઈ ચૂકી છે. ત્યારબાદ સમયાંતરે સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈ ચાંદોદ લાઇનને લંબાવી કેવડિયા કોલોની સુધી એટલે કે એકતાનગર સુધી આજે પણ ટ્રેન દોડતી થઈ ચૂકી છે. ડભોઈથી ટીંબા લાઇનનું કામકાજ હાલ ચાલી રહ્યું છે, પરંતુ ડભોઈથી મિયાગામ લાઇનનું કામકાજ શરૂ કરવાના હેતુને લઈ બાપુ ગાડીની છેલ્લી ટ્રીપ 15 જુલાઈ 2018ના રોજ વાગી હતી. ત્યારબાદ તાત્કાલિક યુદ્ધના ધોરણથી નેરોગેજના પાટા ઉખાડી બ્રોડગેજના પાટા નાખવાના શ્રી ગણેશ થઈ ચૂક્યા હતા, જે કામકાજ પણ 2.5 વર્ષ પૂર્વે જ પૂર્ણ થઈ ગયું. કામકાજ પૂર્ણ થયા બાદ રેલવેના જીએમ દ્વારા આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે આન બાન શાન સાથે 215મો શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળ્યો હતો. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન શાન સાથે 215મો શ્રી વિઠ્ઠલનાથજી વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળ્યો હતો. વર્ષોની પરંપરા મુજબ વડોદરાના રાજવી પરિવાર દ્વારા ભગવાનની પૂજા અર્ચના કર્યા બાદ વરઘોડાને પ્રસ્થાન કરાવ્યું હતું. સોના ચાંદીના રથમાં બિરાજમાન શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળ્યો હતો. ઉપસ્થિત તમામ ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી આશીર્વાદ લીધા હતા. સોના ચાંદીનો રથ ઇંગ્લેન્ડમાં બનાવવામાં આવ્યો છે અને ગતરોજ તમામ તૈયારીઓને મંદિર પ્રશાસન દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. 9 વાગે શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર પ્રસ્થાન કરવામાં આવ્યો હતો અને આશરે 12:30 વાગે શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યો હતો, જ્યાં હરિહર ભેટ થઈ હતી અને ત્યાંથી 1:30 વાગે વરઘોડો પરત નીકળી 3 વાગે નિજ મંદિર પાછો આવ્યો હતો. શ્રી વિઠ્ઠલનાથજીના વરઘોડાના પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ જોડાયા હતા તથા દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
આજે દેવ પોળી એકાદશી નિમિત્તે વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ અત્યારે શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા નીકળી રહ્યો છે. ભક્તો આતુરતાથી જે વરઘોડાની રાહ જોતા હતા એ વરઘોડાના ભગવાનના દર્શન કરીને એમના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે.
સમાચારોના અંતમાં એક નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિરેથી દેવપોઢી એકાદશીના દિવસે ચાંદીની પાલખીમાં વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો નીકળ્યો. વિઠ્ઠલ વિઠ્ઠલના નાદ સાથે શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા મેળવી. વડોદરામાં રોગચાળો વકરતા ફૂડ સેફ્ટી ઓફિસરોની ઝુંબેશ હેઠળ ગોરવા તથા માંજલપુરમાં પાણીપુરીના ઉત્પાદન સ્થળો પર તપાસ, અખાદ્ય બટાકાના જથ્થાનો નાશ કરાયો. કિસાનનગર પાસે વરણામા પોલીસે એક કારને રોકી તેમાંથી દારૂનો મોટો જથ્થો કબજે કરી બે શખ્સોની ધરપકડ કરી 4.25 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. નેરોગેજમાંથી રૂપાંતર થયેલ બ્રોડગેજના ટ્રેક પર પેસેન્જર ગાડી ક્યારથી દોડશે? પંથકની પ્રજાને એનો લાભ ક્યારે મળશે તેવા પ્રજામાં પૂછાઈ રહ્યા છે પ્રશ્નો. તો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી lokmat news ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.